જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું તારીખ 18 સપ્ટેમ્બર 2024 બુધવાર ભાદરવા માસની પૂર્ણિમાથી શરૂ થઈને તારીખ 2 ઓક્ટોબર 2024 બુધવાર ભાદરવી અમાવસ્યા સુધી ચાલતા પિતૃપક્ષ કે શ્રાદ્ધ પક્ષનો મહિમા. આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે શું કરવું, શું ન કરવું, પિતૃદેવતાને પ્રસન્ન કરવા શ્રાદ્ધ પક્ષમાં કેવી રીતે પિતૃ તર્પણ કરવું, શ્રાદ્ધ કરવું, આ શ્રાદ્ધનો શું મહિમા છે, પિતૃદેવની કૃપા આખું વર્ષ આપણી ઉપર બની રહે તે માટે શું કરવું.
આજે શ્રાદ્ધનો પહેલો દિવસ. આજથી પિતૃઓને પિંડ, તર્પણ, શ્રાદ્ધ દાન કરી પિતૃઓને પ્રસન્ન કરાય છે. પિતૃ પ્રસન્ન હશે તો જીવનમાં શુભતા, મંગલતા, પ્રગતિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં કરાતા દાન, જેમાં 10 મહાદાન કયા છે તેનું મહાત્મ્ય તથા પિતૃદોષ એટલે શું, પિતૃદોષ કોને પીડે છે અને કેવી રીતે ખબર પડે કે ઘરમાં પિતૃદોષ છે તથા પિતૃદોષનું નિવારણ કરવાના શાસ્ત્રમાં જણાવેલા ઉપાયો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.
મહર્ષિ પરાશરના જણાવ્યા અનુસાર દેશ, કાળ તથા પાત્રમાં જે કર્મ, જવ, તલ અને દર્ભ તથા મંત્રો દ્વારા શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવાય છે. સૌપ્રથમ શ્રાદ્ધ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે અગ્નિ સંસ્કારના દિવસથી 13મા દિવસ સુધી નિત્ય શ્રાદ્ધ કરવામાં આવે છે. ત્યારબાદ દર વર્ષે એ વ્યક્તિ જે મહિનાના જે તિથિએ મૃત્યુ પામી હોય તે દિવસ અને ભાદરવા મહિનાના વદ પક્ષમાં તેની મૃત્યુ તિથિ પ્રમાણે જે તિથિ આવે તે દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે તથા બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે. વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે શાસ્ત્રોના જણાવ્યા અનુસાર 10 દિવસનું શ્રાદ્ધ, 11માનું શ્રાદ્ધ, 12માનું શ્રાદ્ધ તથા 13માની વિધિ અવશ્ય કરવી જોઈએ. જો આ વિધિઓ શાસ્ત્રોક્ત રીતે કરી હશે તો સદગતને અવશ્ય મોક્ષ પ્રાપ્ત થશે. કદી પણ પિતૃદોષ લાગશે નહીં અને ક્યારેય પણ નારાયણ બલિનું શ્રાદ્ધ કરવા જવું નહીં પડે. માટે આ 13 દિવસનું નિત્ય શ્રાદ્ધ ખૂબ જ શ્રદ્ધાથી અને શાસ્ત્રોક્ત રીતે વિદ્વાન બ્રાહ્મણ પાસે કરાવવું. જ્યારે પણ શ્રાદ્ધ કર્મ ચાલતું હોય ત્યારે આપણા બાળને કોઈ પણ અતિથિ કે ભિક્ષુક આવે તો તેને ભોજન, પાણી વગેરે જરૂર આપવું. તેનો ક્યારેય અનાદર કરવો નહીં. શ્રાદ્ધના ભોજનમાં 6 રસ હોય તેવું સંપૂર્ણ ભોજન બનાવવું. ભોજનમાં લસણ, ડુંગળી નાખવા નહીં. આદુનો અવશ્ય ઉપયોગ કરવો. થાળી પીરસો ત્યારે તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવું. શ્રાદ્ધના ભોજનમાં જો શક્ય હોય તળેલી વાનગીઓ બનાવવી નહીં. દૂધની ખીર અથવા તો દૂધની કોઈ પણ વાનગી બનાવવી.
ભોજન બાદ બ્રાહ્મણોને તાંબુલ તથા દક્ષિણા અને વસ્ત્રો દાનમાં આપવા. પિતૃઓને શ્રાદ્ધ માટે શાસ્ત્રોમાં એવું કથન છે કે દરેક વ્યક્તિએ પોતાની સ્થિતિ મુજબ શ્રાદ્ધ કરવું. ધનવાન વ્યક્તિએ પોતાની આર્થિક સ્થિતિ અનુસાર અને ગરીબ વ્યક્તિએ પોતાની પરિસ્થિતિ સમજીને શ્રાદ્ધ કરવું. ગરીબ વ્યક્તિ ફક્ત ગાયને ઘાસ ખવડાવે તો પણ શ્રાદ્ધ કર્યાનું પુણ્યફળ મળે છે. જેની પાસે બિલકુલ પૈસા નથી તેણે પિતૃઓને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે મારી પાસે કાંઈ જ નથી, મારી પાસે માત્ર શ્રદ્ધા જ છે, ભક્તિ છે અને ભાવના છે, તો આપ એને ગ્રહણ કરો અને મારા પર કૃપા કરો, મારા પર પ્રસન્ન થાઓ. શ્રાદ્ધમાં પિંડ બનાવવા માટે ચોખાનો લોટ અથવા રાંધેલા ભાતનો ઉપયોગ કરવો વધારે સારો રહેશે. સવારે સુદ પક્ષમાં પોતાના જન્મદિવસે સાંજે રાત્રે શ્રાદ્ધ કર્મ કરવું નહીં. શ્રાદ્ધ માટે બપોરનો સમય સૌથી શ્રેષ્ઠ છે. શ્રાદ્ધમાં કાળા, નીલા, લાલ તથા તીવ્ર સુગંધવાળા અને સુગંધ વગરના પુષ્પોનો ઉપયોગ કરવો નહીં. કેવડો, બીલીપત્ર, કદમના પુષ્પો ચઢાવવા નહીં. શ્રાદ્ધ કર્મમાં શક્ય હોય તો ચાંદીના અથવા ત્રાંબાના અથવા પિત્તળના વાસણો વાપરવા, લોખંડના પાત્રો વાપરવા નહીં. તેમજ શ્રાદ્ધ નિમિત્તે લોખંડના પાત્રનું દાન પણ ક્યારેય ન આપવું જોઈએ. જો શક્ય હોય તો શ્રાદ્ધના દિવસે શ્રાદ્ધ કરનારે દાંતણ કરવું નહીં, પાન ખાવું નહીં, તેલ લગાડવું નહીં, દવા ઔષધિ વગેરે ખાવી નહીં, બીજાના ઘરનું અન્ન પણ ખાવું નહીં, કોઈને અપશબ્દો બોલવા નહીં, કોઈની નિંદા કરવી નહીં. શ્રાદ્ધ કર્મમાં કસ્તુરી, રક્તચંદન તથા ગોરોચનનો ઉપયોગ કરવો નહીં. શ્રાદ્ધના દિવસે રીંગણનું શાક પણ ન બનાવવું જોઈએ. શ્રાદ્ધ કરનારે ચોરી કરવી નહીં, જૂઠું બોલવું નહીં, દેવગુરુનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ. શ્રાદ્ધના દિવસોમાં કાગવાસ નાખવામાં આવે છે. એવું કહેવાય છે કે આપણા પિતૃઓ કાગડાના રૂપે આપણા ઘર કે અગાસીમાં આવી આપણું ભોજન ગ્રહણ કરે છે અને સુખ, સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. ગરુડ પુરાણમાં જણાવ્યા અનુસાર શ્રાદ્ધ કર્મમાં 10 પ્રકારના મહાદાન દર્શાવ્યા છે. આ રીતે 10 પ્રકારના મહાદાન આપવાથી પિતૃઓ પરમ સંતુષ્ટ થાય છે, પ્રસન્ન થાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતતિ અને સ્વાસ્થ્યના આશીર્વાદ આપે છે. એમાંનું પહેલું દાન છે ગૌદાન. ગાયના દાનને આ 10 મહાદાનોમાં મુખ્ય દાન ગણાવ્યું છે. ત્યાર પછીનું દાન છે ભૂમિદાન. જો આપ સમર્થ વ્યક્તિ છો તો કોઈ ગરીબને રહેવા માટે જમીન અથવા મકાનનું દાન આપો અથવા એ હેતુ માટે યોગ્ય મદદ કરો. જે વ્યક્તિ ભૂમિદાન નથી કરી શકતું તેમણે ભૂમિદાનનો સંકલ્પ કરવો અને એક થાળીમાં માટી ભરી આ થાળીને દક્ષિણ દિશામાં મૂકીને દાન આપવી, જે ભૂમિદાન કર્યાનું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. ત્યાર પછીનું આવે છે સુવર્ણદાન. દરેક સમર્થ વ્યક્તિએ સુવર્ણનું દાન જરૂર કરવું જોઈએ. અસમર્થ વ્યક્તિએ સુવર્ણદાન નિમિત્તે દાન દક્ષિણા આપી દેવી. ત્યાર પછીનું દાન છે ધૃત દાન, એટલે કે ગાયના ઘીનું દાન, જે પિત્તળના પાત્રમાં કરવાથી ઘરની ગરીબી, દુઃખ, દરિદ્રતા નષ્ટ થાય છે.
ત્યાર પછી આવે છે લવણદાન, એટલે કે મીઠાનું દાન. મીઠાનું દાન કરવાથી ઘરની નકારાત્મક શક્તિ દૂર થાય છે. ત્યાર પછીનું દાન આવે છે તલનું દાન. દરેક વ્યક્તિએ કાળા તલનું દાન શ્રાદ્ધ પક્ષમાં જરૂર કરવું જોઈએ. ત્યાર પછી આવે છે અન્નદાન. 7 જાતના અનાજનું દાન યોગ્ય જરૂરિયાત વ્યક્તિને, ગરીબને કે પછી બ્રાહ્મણોને કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. ત્યાર પછી આવે છે મધુરદાન. મધુરદાન એટલે કે મીઠાઈ તથા ગોળનું દાન. આ દાન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ તથા પરિવારમાં સંપ અને એકતા જળવાઈ રહે છે. ત્યાર પછીનું આવે છે રજતદાન, એટલે કે ચાંદીનું દાન. કોઈ પણ બ્રાહ્મણને, જરૂરિયાતમંદને તથા બહેન દીકરીને ચાંદીના વાસણોનું દાન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. ત્યાર પછીનું દાન છે વસ્ત્રદાન, જે સૌથી ઉત્તમ દાન છે. કોઈ પણ જરૂરિયાત વ્યક્તિ, બ્રાહ્મણ અથવા ગરીબોને એક જોડી વસ્ત્ર દાનમાં શ્રાદ્ધ પક્ષમાં જરૂર આપવું જોઈએ. મિત્રો, પિતૃઓના ઋણ ચૂકવવાનો અવસર એટલે શ્રાદ્ધ પક્ષ. શ્રાદ્ધ પક્ષમાં જેટલા બને એટલા દાન પુણ્ય કરવા, સ્નાન ધ્યાન કર્મ કરવાથી પિતૃઓની કૃપા આપણા જીવનમાં હર હંમેશા બની રહે છે. પિતૃઓ ખુશ થઈ સુખ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. જીવનમાં સુખ, શાંતિ જળવાઈ રહે છે.
તો મિત્રો, આ હતું શ્રાદ્ધ દરમિયાન કરવાના 10 મહાદાન અને તેનું મહાત્મ્ય. હવે સાંભળશું પિતૃદોષ એટલે શું અને પિતૃદોષ નિવારવાના શાસ્ત્રમાં બતાવેલા ઉપાયો.
મિત્રો, જેમની કુંડળીમાં પિતૃદોષ હોય છે તે ઘણી મહેનત કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી કરી શકતા. જન્મ કુંડળીમાં અન્ય શુભ યોગો, શુભ ગ્રહો, શુભ નક્ષત્ર, શુભ મહાદશા, શુભ ગ્રહોનું ગોચરનું શુભ ફળ હોવા છતાં પણ જોઈએ તેવી સફળતા મળતી નથી. યોગ્ય ઉંમરે લગ્ન થતા નથી, લગ્ન ખૂબ મોડા થાય અથવા થતા નથી અને જો થાય તો જીવનસાથી અનુકૂળ મળતો નથી અથવા તો સંતાન થતા નથી અને જો થાય તો તેમનું સ્વાસ્થ્ય ખરાબ રહે અને તેમની પ્રગતિમાં અવરોધો આવે. ઘરમાં સદા કંકાશ થાય, કોઈ પણ માંગલિક પ્રસંગે વિઘ્નો ઊભા થાય, અડચણો આવે. આ રીતે પિતૃદોષ વંશ પરંપરાગત રીતે પોતાના સંતાનોની જન્મકુંડળીમાં પણ જોવા મળે છે. શાસ્ત્રોમાં એટલા માટે જ પિતૃદોષનું તાત્કાલિક નિવારણ કરવા માટે જણાવ્યું છે. જન્મકુંડળીમાં પિતૃદોષ જો સૂર્યથી હોય તો પિતા અથવા પિતામહ, ચંદ્રથી હોય તો માતા અથવા માતામહ, મંગળથી હોય તો ભાઈ અથવા બહેન તથા શુક્રથી હોય તો પત્ની દ્વારા ઉત્પન્ન થયો છે એવું માનવામાં આવે છે. આ ઉપરાંત ગુરુ, શનિ અને રાહુ આ પિતૃદોષ માટે મુખ્ય જવાબદાર માનવામાં આવે છે. જન્મકુંડળીમાં કયા ગ્રહોને આધારે પિતૃદોષ છે જે જાણીને એ ગ્રહોની શાંતિ પૂજા, જપ, દશાંશ હવન તથા દાન, બ્રહ્મ ભોજન વિશે નિર્ણય લેવામાં આવે છે.
વ્યક્તિના મૃત્યુ પછી 13 દિવસ સુધીનું શ્રાદ્ધ કર્મ સંપૂર્ણ અને સચોટ રીતે ન થયું હોય તો પિતૃદોષ ઉત્પન્ન થાય છે, જે આવનારી પેઢીઓની જન્મકુંડળીમાં પણ જોવા મળે છે. આ જ કારણે જો જાતકની જન્મકુંડળીમાં પિતૃદોષ જણાય તો તાત્કાલિક નિવારણ કરી લેવું જોઈએ. પિતૃદોષ નિવારણ માટે કોઈ વિધિ વિધાન કર્યા વગર અમુક એવા ઉપાયો કરવાથી પણ પિતૃદોષ નિવારી શકાય છે. તો જોઈએ એવા સરળ ઉપાયો જે અઘરા વિધિ વિધાન અને વધારે ખર્ચા કર્યા વગર પણ કરી શકાય છે. જાતકની જન્મકુંડળીમાં જો ગુરુને બળવાન કરવામાં આવે તો પણ પિતૃદોષની અસરો નહિવત થઈ જાય છે. તે માટે બૃહસ્પતિ હવન, ગુરુના જપ, દર ગુરુવારે 52 વખત દત્ત 52ની બોલવી અને આપની જન્મકુંડળી મુજબ યોગ્ય હોય તો પોખરાજનું રત્ન પહેલી આંગળીમાં સોનાની વીંટીમાં ધારણ કરવું. પિતૃદોષમાં શનિની મુખ્ય ભૂમિકા હોય તો 7 શનિવારનું વ્રત, શનિના જપ, દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને ઘરમાં સંપૂર્ણ શનિ મહાયંત્ર રાખવું. જ્યારે રાહુની અસરને કારણે પિતૃદોષની અશુભતામાં વધારો થતો હોય ત્યારે રસોડામાં બેસીને જ ભોજન કરવું. દર અમાસે એક શ્રીફળ નદીમાં પધરાવવું. દર અમાસે 3 બ્રાહ્મણોને અથવા એક બ્રાહ્મણને બપોરે ભોજન કરાવવું અને એ સમયે ઘરમાં ગુગળનો ધૂપ કરવો. દરરોજ ભોજન બનાવતી વખતે પહેલી રોટલી ગાયની, બીજી રોટલી કૂતરાની, ત્રીજી રોટલી કાગડાની અલગથી કાઢીને ત્યારબાદ જે રોટલીઓ બને તેનું ભોજન કરવું. ભાદરવા વદમાં આવતા શ્રાદ્ધ પક્ષમાં પરિવારના તમામ સદગત વ્યક્તિઓની તિથિના દિવસે બ્રહ્મ ભોજન અવશ્ય કરાવવું. ભાદરવા વદ અમાસ એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ અવશ્ય કરવું, જેથી કુટુંબના બધા જ પિતૃઓ સંતુષ્ટ થાય. દરેક શનિવારે બપોરે 12 વાગે પીપળાને દૂધ મિશ્રિત જળ ચડાવવું. કોઈ પણ મંદિરમાં અથવા બગીચામાં અથવા યોગ્ય જગ્યાએ પીપળો વાવવો અને મોટો થાય ત્યાં સુધી દરરોજ એની સંભાળ રાખવી. દરરોજ પિતૃ સૂક્તનો પાઠ કરવો. પાણિયારે ઘીનો દીવો કરવો. કોઈ પણ મોટા તીર્થની યાત્રાએ જાવ ત્યારે તીર્થ શ્રાદ્ધ કરાવવું અથવા 3 અંજલિ જળ પિતૃઓને અર્પણ કરવું. વરાહ પુરાણમાં 13 અધ્યાયમાં જણાવ્યું છે કે પૈસાદાર વ્યક્તિએ શ્રાદ્ધમાં બ્રાહ્મણોને સુવર્ણદાન, અન્નદાન તથા વસ્ત્રદાન કરવું. સાધારણ વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન અથવા ફળ શાકનું દાન તથા દક્ષિણા આપવી. ગરીબ વ્યક્તિએ એક મુઠ્ઠી તલ દાનમાં આપવા અથવા અસ્થિર વ્યક્તિએ બે હાથ જોડીને પિતૃઓને પ્રાર્થના કરવી. આ રીતે પિતૃદોષ નિવારણ કરી શકાય છે. મિત્રો, પિતૃદોષ એ અશુભ ફળ આપનારું છે. જે સંતાન પોતાના માતા પિતાનો અનાદર કરે છે તેમને પણ પિતૃદોષ જ કહેવાય છે. આથી ક્યારેય પોતાના માતા પિતાનો અનાદર ન કરવો જોઈએ. પિતૃઓના અસંતુષ્ટ રહેવાથી વ્યક્તિને પિતૃદોષ લાગે છે. અજાણતા પણ જો સાપની હત્યા કે કોઈ નિર્દોષ વ્યક્તિની હત્યા કરવાથી પણ આ દોષ ઉત્પન્ન થાય છે. તો પિતૃદોષ નિવારણ માટે શ્રાદ્ધ પક્ષના આ સમય ઉત્તમ સમય છે. તો વિડીયોમાં જણાવેલા આ દરેક ઉપાય પિતૃદોષમાંથી મુક્તિ અપાવનાર છે.
જે એકદમ સરળ, સાથે કોઈ પણ અઘરા વિધિ વિધાન કર્યા વગર અને ખર્ચા કર્યા વગરના છે. આથી આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે તેવા છે. તો તમારે પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ચારેય તરફથી સમસ્યા ઘેરાઈ રહી છે, તો આ વિડીયોમાં જણાવેલા ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય કરી પિતૃદોષ નિવારી શકાય.
બોલો પિતૃદેવતાની જય. તો મિત્રો, આ હતું શ્રાદ્ધનું મહાત્મ્ય, શ્રાદ્ધ દરમિયાન કરવામાં આવતા દાનનું મહાત્મ્ય તથા પિતૃદોષ નિવારણ ઉપાય, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ, જય કુલદેવતા લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે, નવા ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.